Valsad જિલ્લાના ઉમરગામ તાલુકામાં ભયાનક વાવાઝોડું અને વરસાદનો માહોલ. ગઈ રાત્રિના સમયે બારથી એક વાગ્યાના વચમાં લોકોમાં ખોફનો માહોલ જોવા મળ્યો હતો. રાત્રે બાર વાગ્યાથી એક વાગ્યા સુધી ઉમરગામ તાલુકાના લોકોની ઊંઘ ઉડી ગઈ હતી. વૃદ્ધોએ કહ્યું, આવો ખોફનાક મંજર અમે આ દિન સુધી નથી જોયો. ભયંકર ગાજવીજ અને વીજળીના કડાકા સાથે ફૂલ જોરમાં પવનના સુસવાટા ફરી વળ્યા હતા. ઘરમાં રહીએ તો પણ બીક લાગે કે ઘરની બહાર જઈએ તો વીજળીનો ડર અને પવનથી ઉડી જશું એની બીક, ચારે બાજુ ડરનો માહોલ હતો. અડધો કલાકના આ ખતરનાક મંજરે બધું જ વેરવિખેર કરી નાખ્યું હતું. જ્યાં જુઓ ત્યાં ઝાડ અને પોલ ધરાશાયી, લોકોના ઘરના પતરા ઉડી ગયા, લોકોના ઘરોની દિવાલ પણ તૂટી ગઈ હતી. ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન ઉમરગામ તાલુકામાં જોવા મળી રહ્યું હતું. સવારથી જ તુમ ગ્રામ પંચાયતની વાત કરીએ તો માજી સરપંચ નાનુભાઈ છ વાગ્યાથી લોકોની મદદે દોડી ગયા હતા. ગામના લોકોને થયેલા નુકસાનની વિગત મેળવી બધાને ગ્રામ પંચાયતમાં જમા કરી લેખિતમાં પંચાયતમાં અરજી માટે મદદરૂપ થઈ અરજી કરાવી અને લોકોને વળતર મળી રહે તેવી સરકારને રજૂઆત કરી હતી. તુમ ગ્રામ પંચાયતના માજી સરપંચ નાનુભાઈ લોકોને શિખામણ આપતા જોવા મળ્યા હતા. તમારા ઘરનું નુકસાન થયું હોય તો તમે સરકારમાં અરજી કરી શકો છો. બહેનો અને ભાઈઓની મોટી કતાર તુમ ગ્રામ પંચાયતમાં જોવા મળી હતી. તુમ ગ્રામ પંચાયત વિસ્તારમાં અંદાજે ઓગણત્રીસથી વીસ જેટલા ઘરોને નુકસાન પહોંચ્યું હતું, જે નુકસાનની ભરપાઈ મેળવવા લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા. જેને પણ સમજણ નહોતી પડતી અરજી લખવામાં, ડોક્યુમેન્ટ આપવામાં, એમાં માજી સરપંચ નાનુભાઈ અને પંચાયતના અધિકારીઓ ખૂબ જ સારી રીતે મદદરૂપ થઈ રહ્યા હતા. દર્શક મિત્રો, હું છું અનીશ, ગુજરાત કારોબારમાં આપનું સ્વાગત કરું છું. વાત છે આજે Valsad જિલ્લાના ઉમરગામ તાલુકાની રાત્રે, એટલે કે ગઈ રાત્રે જે પ્રમાણે અહીંયા આંધી તુફાન અને જે પ્રમાણે વરસાદનો માહોલ હતો અને લોકોના ઘરોને ઘણું મોટું નુકસાન થયું છે. આજે હાલ જ્યાં ઉભેલા છે તે આપણે ઉમરગામ તાલુકાની તુમ પંચાયતમાં આવેલા છે. મોટી સંખ્યામાં અહીંયા લોકો આવેલા છે જે પોતાના ઘરની નુકસાનીનું વળતર લેવા માટે પંચાયત સાથે આવેલા છે અને એમની સાથે ખભેથી ખભે મિલાવીને સતત લોકોની સહાયમાં રહેલા એવા નાનુભાઈ પણ એમની સાથે ઉપસ્થિત છે. આજે લોકો છે બધાના ઘરનું નુકસાન ઘણું મોટું થયેલું છે. નુકસાનની ભરપાઈ સરકાર આપે એ માટે અહીંયા એ લોકો ફોર્મ ભરવા માટે આવેલા છે. ઘરોના પતરા ઉડી ગયા છે, કોઈના ઘરોની દિવાલ તૂટી ગઈ છે, કોઈના ઝાડ પડવાથી નુકસાન થયેલા છે. આવા અલગ અલગ રીતે નુકસાન થયેલા છે. આપણે એના સ્થાનિક લોકો જે આવેલા છે એમની સાથે વાત કરશું અને એમની પાસે જાણવાની કોશિશ કરશું કે શું બેન, શું નામ છે તમારું, ક્યાં રહો છો?
જાગૃતિબેન. જાગૃતિબેન હરીશભાઈ આહિર.
બેન, કઈ રીતનું નુકસાન થયેલું છે હાલ અને રાતનો માહોલ કેવો હતો?
રાતનો માહોલ બહુ ખરાબ હતો ને નુકસાન મારું વધારે થયેલું છે. ઘર નવી ઘરની દિવાલ બી તૂટી ગઈ અને આગળનું સાપડું હતું તે આખું તૂટી ગયું ને સાપ વડલો પડ્યો એટલે બધું ઘણું ઘણું નુકસાન થયું છે.
હાલ સરકાર સમક્ષ અહીંયા પંચાયત પર આવેલા છો, શું કહેશો પંચાયતને, સરકાર તરફ તમારી શું માંગણી છે?
કંઈ નહીં, અમારું જે થઈ તે અમને કંઈ પૈસા કંઈ મળે તો અમે આટલું થઈ અમારું, કેમ કે ઘણું નુકસાન થયું. મારી દિવાલ, ઘર નવું બનાવતી હતી તેની દિવાલ બી ઘણી તૂટી ગઈ, વરસાદ બી તૂટી ગઈ, પછી નવું ઓટલાનું સાપડું હતું તેવું બી તૂટી ગયું, એટલે ઘણું નુકસાન થયું. એટલે કંઈ મદદ કરે એવું છે અમારી માન્યતા છે.
બેન છે પોતે, એમના ઘરનું ઘણું મોટું નુકસાન થયેલું છે એટલા માટે અહીંયા આવેલા છે. અહીંયા બહુ વર્ષોથી તુમ પંચાયતની અંદર સરપંચ તરીકે પહેલાં સેવા આપતા હતા, હાલ માજી સરપંચ તરીકે કહી શકશું નાનુભાઈ અવેલેબલ છે. નાનુભાઈ, તમારા સમય દરમિયાન આજ સુધી ક્યારે પણ આવી ઘટના બની છે? આવો વાવાઝોડું વરસાદ તમે જોયો છે?
આ લગભગ મારા હિસાબે આ પહેલો પહેલી ઘટના છે, આટલી મોટી ઘટના એ પહેલી છે. કારણ કે મને લગભગ સવારે છ એક વાગે ફોન આવ્યો, આ બેનનો જ ફોન આવ્યો કે મારા ઘર પર તોટિંગ મોટું ઝાડ વડનું ઘર પર સીધું પડ્યું છે, પરંતુ કોઈ જાનહાનિ થઈ નથી, પણ ઘરને ઘણું નુકસાન થયું છે. નાનુભાઈ તમે જલ્દી આવો. એટલે છ વાગે એટલે હું નીકળ્યો નીકળ્યો એટલે મતલબ હાઈવે પર, સ્ટેટ હાઈવે પર અત્યારે એટલું ટ્રાફિક જામ હતો, હું જલ્દી પહોંચી નહીં શક્યો, જેથી થોડો મને ટાઈમ લાગ્યો. પરંતુ સાડા છ જેવો હું પહોંચી ગયો. સંજાણ થઈને મારે જવું પડ્યું, કારણ કે આ ફાટક બંધ છે. એટલે સંજાણ થઈને કે જોયું તો ખરેખર એટલું મોટું ઝાડ વડનું એના ઘર પર પડેલું હતું. એટલે હું પણ અચરજ પામી કે આટલું મોટું ઝાડ ઘર પર પડ્યું છે, પરંતુ જાનહાનિ નહીં થઈ એ મોટી ઉપરવાળાની મહેરબાની છે, પરંતુ નુકસાન ઘણું થયું છે.
હાલમાં તુમ ગ્રામ પંચાયતમાં કેટલા ઘરોનું નુકસાન થયું હશે અને લોકોને તમે કઈ રીતે હાલ મદદરૂપ બની રહ્યા છો?
હાલમાં તો લગભગ પંદરથી વીસ ઘરોને નુકસાન થયું છે, જેના પતરા છાપરા બધા જ ઉડી ગયા છે. અમે એટલી જ આશા રાખીએ છીએ કે સરકારશ્રી એમને વહેલી તકે સહાય આપે, કારણ કે ઘણા ગરીબ લોકો છે અને બીજી વ્યવસ્થા કરી શકાય એમ નથી. જેથી જો સરકાર વહેલી તકે સહાય આપે તો એ પતરા કે અન્ય વ્યવસ્થા કરે અને એનું ઘરનું છાપરું વ્યવસ્થિત કરી શકે. અને તું અને ગીમસા કાંકરિયા મારે બે ગામ લાગે છે. એમાં ગીમસા કાંકરિયા જે આ બેનને બાજુમાં એક મોટું ઝાડ હતું, એના સીધું ઘર પર પડ્યું. ઘર પર પડ્યું એટલે કાઢી શકાય એવું નથી, એટલે તકલીફ હતી, કારણ કે એટલું મોટું ઝાડ એ કોઈ માણસથી કે કાપીને કાઢી શકાય એમ નથી. જેથી મારા એક રિલેશનમાં છે એને હાઇડ્રા બોલાવી અને હાઇડ્રાથી ઉચકીને સાઈડ પર કરાવ્યું છે અને એને જે રાહત જે મળવો જોઈએ એ વહેલી તકે મળે એવી આશા.
મારું નામ શાંતુભાઈ નાનુભાઈ નિમલા છે. સાહેબ, મારી બાસઠ વર્ષની ઉંમરમાં આવી હવા હું જોઈ જ નથી. કેમ કે મારું સાહેબ આંબલીનું ઝાડ મજબૂત હોઈ શકે છે. સાહેબ, આંબલીનું ઝાડ મજબૂત હતું તો ઘર પર હતું જ નહીં, ઘરથી તો પંદર ફૂટ દૂર હતું સાહેબ. તે ઉલટો આવીને સાહેબ મારા ઘર પર તૂટી પડ્યું. સાહેબ, એવી હવા આવી કે અમને થોડું ડર લાગી ગયું, પણ સાહેબ અમે થોડા ખૂણામાં ભરાઈ ગયા એટલે થોડા સાહેબ અમે બચી ગયા છે. એટલે અમને સાહેબ નાનુભાઈને ફોન કર્યો તો નાનુભાઈ કહે કે થોડી રાહત સરકારથી મળે તો સારી વાત. આવી રીતને સાહેબ, પણ બહુ ડર લાગી, બહુ ડર લાગી, એટલે ભયંકર ડર લાગી. એટલે બાસઠ વર્ષની ઉંમરમાં આવું હવા જોઈ જ નથી સાહેબ.
બસ.
માજી સરપંચ નાનુભાઈ હતા, જેમની સાથે રહીને આપણે એક ગ્રાઉન્ડ લેવલની માહિતી આપણને મળી છે કે અહીંયા લોકોના ઘરના પતરા છાપરા ઉડી ગયા છે. ભારે નુકસાન ઉમરગામ તાલુકામાં દરેક ગામોમાં થયું છે. તો સરકાર તાત્કાલિક આવા જે લોકો છે, જે લોકોના ઘરના પતરા અને ઘરના દિવાલો તૂટી પડી છે, એ બધી માટે તાત્કાલિક સરકાર ધ્યાન આપે અને બને તેટલું ફાસ્ટ એ લોકોનું કામ કરી આપે તેવી અહીંયા લોકોની રજૂઆત છે અને ગામના જે ગ્રાઉન્ડ લેવલથી સરકાર સાથે જોડાયેલા છે એવા લોકોની પણ રજૂઆત છે. હું છું અનીશ શેખ, GUJARAT KAROBAR, ઉમરગામ.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.